Good afternoon બધાને, જય જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જશો. અને આજ તો જો અત્યારે ઘણા બધા વાગી ગયા હે, 2:30 વાગી ગયા અને અમારે ત્યાં હે ને આવ્યા હે મહેમાન. અને જો મહેમાન હાવ આવ્યા ભેગા ખાવા માંડ્યા. એક તો 2:30 વાગે આવે, અમે ભલે ને તમારા વાહે ભૂખા રહી,
લાગી. તમારે ખાઈ લેવાય ને વહેલું.
પણ અમે તમારે રાહ જોતા હતા. મહેમાનને પેલા થોડું ખાઈ લેવાય કઈ.
એમ સાચી વાત છે.
અને આજે હે ને ઋષિ પંચમી હે, અને જો સાહેબ હે ને ઋષિ પંચમી રહ્યા હે.
આપણે ખાઈએ છીએ ફ્રૂટ એટલા માટે.
હા, અને અમે આ રોટલો ને આવું બધું ખાઈ હે, દહીં ને ચોરીને શાક ને, એટલે એને હે ને ખાવાનું મન તો થતું હે ને,
મન તો થાય પણ મને સારું સારું મળે, સારું સારું મળે એટલે મન નથી થતું.
તો રેવાય જ નહીં. પણ તો રેવાય જ નહીં, ખાવાનું મન થાય ને તો કઈ રેવાય નહીં, ખાઈ લેવાય
તો મન થયું આ મસ્ત ખાઈ લીધું, જો એના કરતા તો સારું હોય.
એમ.
હમ.
ઓલો કાંઈ ખાતા હોય.
તો એ તો કાયમ ખાવું છે.
તો એ તો ફ્રૂટ કઈ એમ ખવાય, ફ્રૂટ કઈ એમ ખાવાના જ હોય
હા, એટલે હમણાં એટલે તો કાયમ ખાઈ છે.
એમ.
તો
હાલો તો મેળામાં લઈ જાઓ ને આજ અમને.
હમ હમ
બધા 2 દિવસથી આ મેળા કરે છે.
એટલી બધી પબ્લિક છે, હું એટલી ઓછી છે, આપણે ના જઈ ના આવે.
ના, આપણે જવું પડે અહીંયા. બધા એમ કે ઓહો તમારે ત્યાં મેળો છે, ત્યાં મેળો છે, પણ એ ખબર ના હોય તમે ત્યાંથી 2 2 3 3 દી આવો, પણ અમારે અહીંથી એક દી નથી લઈ જતા.
જી આવી મેળો જોવો કે મેળો જોવા જાવ?
મેળો જોવો, રાઇડ્સમાં બેસવું બધાયમાં, પછી કઈ
મેળો હું બતાવી દઈશ.
નહીં ફોનમાં અમારે નથી જોવું કઈ,
ન્યા જઈને બતાવજો રાઈડમાં.
ફોનમાં નથી જોવું.
હવે અહીંયા લઈ જાઉં હું, પછી બાર બાર બતાવી દઉં.
જો
જો ઓલો રહ્યો એ મેળો, હાલો ઘરે.
ત્રીજનો મેળો ચાલુ થયો હે, બરાબર.
હમ.
બધા ત્રીજના દિવસે ગયા, ચોથના દિવસે ગયા, અને આ શેરીવાળાને બધા મને પૂછે તમે મેળામાં ગયા તા, મેળામાં ગયા તા? હવે એમ કેમ કે હું અમને મેળામાં નથી લઈ જતા
એટલે છેલ્લે દિવસે જવાય ત્યારે જ મજા આવે બધી.
એમ.
હમ.
ભલે ને 10 વાગ્યામાં બંધ કરાવી દે મેળો એમ કે.
વેલા આવી જાય ને પાછા ઘરે.
અને આજ પાંચમ થઈ, 2 દિવસથી મેળો ચાલુ હે. હવે જોઈએ આજ લઈ જાવ કે નહીં. આ મહેમાન આવ્યા ને કદાચ લઈ જાય તો ભલે એના ભેગા અમને, બાકી અમારો વારો લગભગ આવી નહીં.
જાવું જાય.
સારું થયું ભાવિ આવી તો, નકા મને ના લઈ જત મેળામાં, એટલે જ આવી ને.
ના, હું મેળો કરવા નથી આવી.
હાલો, એને મેળે નથી જવું ભાઈ, મેળાનો પ્લાન કેન્સલ. મહેમાનને મેળે જવું નથી.
એ તો એમ કે છે, એ તો એમ કે છે કે હું મેળો કરવા આવી નથી એમ કે હે. મેળો
આપણે મેળો કરવા નથી એવી મતલબ એને મેળે નથી જવું.
મતલબ મેં આપણે તો લઈ જવું, આપણે તો લઈ જવા પડે ને.
મેળાનો પ્લાન કેન્સલ થઈ ગયો.
અહીંયા આપણે ઘરે કોઈક મહેમાન આવે એમ તો કેવું ને કે હાલો મેળો, પણ એ થોડા મહેમાન થોડા એમ કે મારે જવું જ છે મેળામાં એમ.
પણ એ ના જવું તો કઈ દરે લઈ જવાનું. પણ આપણે કહીએ છીએ ને હાલો મેડમ જવું, પણ એ ના પાડે. જો
મારે તો જવું હે, મહેમાનને જવું કે ના જાવ, તમારે મને લઈ જાવી હે,
હું તને મૂકી જાય મેળામાં.
મૂકી જાય. હાલો મેળામાં જ જાઉં, પણ હેને બહારનું વાતાવરણ જોઈ લઈએ કેવું છે, વરસાદી માહોલ નથી ને, તો બધે જોઈ લઈએ આપણે.
બહુ એવું કંઈ લાગતું તો નથી. અને આ જો આ ભળનું ફાડ્યું હે ને, તમે જોઈ લ્યો કેવડી ઊંચી બિલ્ડિંગ છે જો. એમાં અહીંયા પારી ઉપર ચડીને ઊભું હે, બોલો જોયું ને? કઠોળા ઉપર હાલે હે હો આ. આવડું જો, આવડું મોટું બિલ્ડિંગ હે જો. હાલો જો નીંદરું કરીને હવે ને ઉઠી ગયા. અને અત્યારે હે ને બાયુનું જે મેન મિશન હોય ને જી ઈ અટાણે કામ હે ને આજ આયદરું હે. ઈ કામ કેમ આયદરું ખબર? કેમ કે હે ને ભાવિસા બેન આજ આવ્યા ને તે આપણે એની પાસે ધૂ કરાવી લઈ એટલે હે ને આજે રહોડું હે ને સાફ કરવાનું કામ છે ને એ મેં આયદરું હે. હાલો બધું હે ને એ સાફ કરવા માંડી, ધીમે ધીમે બધું ઉતારવા માંડી. અને હે ને ભાવિસા બેન ને બધા ને સાફ કરવા દઈ દઈએ આપણે. કા બરાબર ને?
હા, હવે તમારે જ કરવાનું જોઈએ ને. તમે ઉતાર્યા જ છે તો.
આ હું એકલા જ ખૂટે ને એટલે.
હા હા,
એટલે તને કહું.
કરવા લાગુ ને તમારે એકલાને કરવું નહીં.
Thank you, તમારો આભાર. હાલો તો હવે આ મિશન છે ને ચાલુ કરી દઈ અને જલ્દી જલ્દી વહેલું પૂરું કરવું જોઈએ, નકર કોઈ મેળામાં નહીં લઈ જાય, પૂરું નહીં થાય તો. અને જો અમે બધું હજી મેં એટલું ઉતાર લીધું ને તો તા કોમલિકા બેને આવી ગયા છે. અને જો એની આ છે ને નવા કપડાં લીધા ને તે દેખાડવા આવી મને પહેરીને કેવા લાગે. રેવાનું નહીં કે કોમલ?
ના, મેળામાં જાવું નથી.
અર કાયમ મેળા હોય, હજી કાલ તો કહી દીધું.
એ તો 2 દિવસ તો જવું પડે ને, વધુ વધુ 3 દિવસ.
લે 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 લે, 4 દિવસનો મેળો હોય એમાં તાર 3 દિવસ જવું જ પડે એમ?
હા.
વાહ, સારું જાઓ હવે. અમારે તો જો આ કામ આતરું છે બધું અને આ થાય ને તે અમારે મેળામાં જવાનું થાય તો હું તે નહીં થાય અમારે.
ન થાય, બહુ મજા આવે.
કરવા લાયક ને પ્લીઝ.
હાલ.
પાકું?
પાક.
તાર નવા કપડાં તારા ખરાબ થઈ જાય એવું પણ.
તો હું બદલાઈ આવું.
બદલાવી આવી તો તને પાછી મેળામાં લઈ જાવી જોઈએ અમારે તો.
હા.
તાર પપ્પા નહીં લઈ જાય, અમારે લઈ જાવી જોઈએ.
ના, એટલો આવીએ ને તો લઈ જાય મારા પપ્પા.
એમ?
હમ.
હારું, ના ના, અમારે હે ને તાર પાસે કામ નથી કરાવવું. તું તારે જા મેળામાં મોજ કર જા. અને મસ્ત લાગે હે હો કપડાં તને.
એ હા.
જો આ છોકરી બે છે ને એ કામ કરતી નથી અને પાછું ત્યાં કેળા ખાય છે. બોલો, સોરી, તમને હે ને કામ કરવાનું કીધું હે મેં અને નાસ્તા કરવા માંડી.
કામ કરે કરે ને ભૂખ લાગી ગઈ.
બોલો, આ જોતા. હાલો હવે કામ કરો ફટાફટ, જતા કેટલું કામ છે.
કામ
હાલો હાલો બે. હાલો જો ભાવિસા બેને હે ને એનું અડધું કામ હે ને કરી લીધું અને આપણે તો હજી બધી હે ને ખાલી કરી લીધું હે. હવે બધું કરવાનું હે ને. અને આ કોમલબેન જોતા ખાવાનું જ કામ કરસ કે તું તા જલજીરા ખાય. બોલો, હાલો હવે આપણે ફટાફટ કરવા માંડ, નકર આપણું કામ બાકી રહી જાય અને ભાવિસા આપણે પેલા કરી લે બધું કામ.
હા, પછી પછી કરવા લાગુ એટલે તો કરવા માંડું. અમારે તમારું કામ કરવા લાગુ.
હજી તા એમ અહીંયા સેટ પડ્યું હે, હજી તા જો બધું એટલું બધું પડ્યું.
એટલું આમ
પછી ન કરો તો પછી એટલું બધું પડ્યું હોય ને.
હાલો જો હે ને આપણે હે ને રસોડું સાફ કરતા હતા ને તો એક મસ્ત મજાનું હે ને ગિફ્ટ હે ને ભાવિસા હારું મળી ગયું હે. કેમ કે હે ને જો એ મારું હે ને એટલું બધું કામ હે ને મને કરી દે હે ને, એટલે જો એને ગિફ્ટ એની સગાઈ થાય ને ત્યારે આ મસ્ત મજાનું ગિફ્ટ એને આપવું છે. તો ભાઈ તને ગમ્યું ના ગિફ્ટ?
ના, મારે એવું ગિફ્ટ નથી જોતું, કંઈક સારું એવું ગિફ્ટ આપજો હો.
ના, આ બહુ મસ્ત.
કપડાં કે એવું કંઈક આપો, એ કોથળીનો મારે શું કરવી?
કોથળીઓ નથી, એ કટલેરી હે બધી, એ અલગ વિદેશથી મગાવી કટલેરી.
તો હું આપું? વિદેશની નથી જોતી, દેશી આપો ને, ઇન્ડિયન.
અરે બહુ મસ્ત હે, ખાલી તું જોજે ખોલીને.
અત્યારે જોઈ લીધું ને પછી.
હાલો જો હે ને આખું રસોડું હે ને આપણે જો ખાલી કરી નાખ્યું હે અને હવે છે ને આ મિશનના હથિયાર છે ને એ હાથમાં લઈ લીધા હે અને આપણે હે ને હવે સફાઈ કામ તરફથી આદરવાનું હે. આમાં બહુ બધી ધૂળ ને થઈ ગયું છે બધું. હમણાં હે ને સાતમ ઉપર બધે ગામડે જઈ આવ્યા ને તો બધે આવું ભેહાણ થઈ ગયું હે બધે, એટલે હું હાલો બધું સાફ કરી નાખી. હાલો જો આજ હેને રસોડું સાફ કરતા કરતા હે ને અમે અંધારું કર્યું, આમ હાંજ કરી જોતા. જો ચાંદા મામા ઉગી ગયા હે અટાણે. અને જો અત્યારે હે ને આ વાસણ કરી હે બધાએ લૂછવાનું કામ હે ને એ બધું ભાવિસાએ કર્યું અને રસોડું મેં સાફ કર્યું અને બે થઈને આ જો વાસણ બધા છે ને એ ઉટકી નાખ્યા હે. હજી અડધા ઉટકવાના બાકી હે ને અડધા અહીંયા અડધાથી જાજા આવી જો કે વિસરી નાખ્યા હે.
હાલો, હવે હે ને એન્ડ આવ્યો હે. આમ તો જો કે એન્ડ નથી આવ્યો હજી, હે ને જો બધું પડ્યું હે, બધું હે ને ગોઠવવાનું બાકી છે. અને હે ને બીજું કામ જો આ ભાવિસાબેને હે ને જે એક બધા કહેતા હોય સુકનનું, પણ હવે ખબર નહીં સુકનનું કામ કહેવાય કે નહીં ખબર નહીં.
કાચનું ફૂટી જાય ને એટલે તમને દુઃખ ના થાય ને એટલે.
એટલે સુકનનું કીએ ઓલો હું માણસને એમ થાય ને કે ઓહો કાચની બરણી તોડી નાખી, કાચની બરણી તોડી નાખી, એટલે માણસ, હા એટલે માણસ એમ કહી દે કે કાચનું ફૂટે ને તો સુકન થાય, ગમે એ અરીસો ફૂટે તો સુકન થાય.
ઓહો, કાચની બહેણી તોડ નાખી.
ઓલું હું ને કે માણસને આવો જીવ બૈરા રાખે, લે એવી કાચની બરણી મારી હતી તોડી નાખી, અને જો મારી તોડી નાખી કાચની બરણી, જા ભાવિસા બેન જા રે કાચની બરણી તોડી નાખી. હાલો પૈસા પૈસા દઈ દેજો.
સારું સારું, એક બીજી એક તાર પાછા પૂંજારા કરે ને તે એક એ ઓછી હોય.
એક ઓછી ઉહોકી વારી દઈ દેજે મારા બહેણીને રૂપિયા.
રૂપિયા હું તમે આને પેલા આખો દિન મૂળ દઈ દઉં પેલા, પછી તમને રૂપિયા મળી જાય.
સોરી સોરી બેન, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બેન.
હા, રૂપિયા દેજો નહીં, નકર આગળ મૂકી દે.
પણ મેડમ લઈ જા હું તે તને મૂલ દેવાનું કે મેડમ લઈ જા હું તને હમણાં જ.
હા,
મને લઈ જાય કોક તો તને ભેગી લઈ જાય, ન કરતા બે રેવું.
નકર બે ખાઈ નું જાઉં ઘેરની.
હો હાલો ફાઇનલી તો હે ને હવે રસોડું હરખું આખું સાફ થઈ ગયું અને બધું હે ને રસોડામાં બધું ગોઠવી દીધું અને હવે હે ને ફૂલ થાકી ગયા હે.
એટલે આવી જાય.
હવે વિચાર કરી હે મેળામાં જાય કે ના જાય કે એમાં ભાવિસા તો ફૂલ થાકી ગઈ લાગે કે જાવું જ નથી મેળામાં ને.
જાવું નથી હાજે.
અરે વરસમાં એકવાર મેળામાં જવાનું હોય.
એવું હોય.
હાલ ને માન મૂકો મળ્યો હે,
હાલો તો જઈ આવીએ બીજું.
જાવું હે? લઈ જવા વાળાને પૂછી દે જરા, લઈ જાઓ ને.
હવે લઈ જવા જો આવ્યો.
કેમ આ બધું આવું એટલું કામ આદરું તો એટલે કે બધું કામ કર
તૈયાર કામ આ બધું સરસ મજાનું કરી દીધું ને એટલે એમ થયું કે હવે લઈ જાય.
એમ, નકર ના લઈ જાત ને.
નકર ઈચ્છા નથી આજે.
તો હાલો તૈયાર થઈ જાય, મસ્ત મજાના આમ તૈયાર થઈ અને જાય મેળામાં. પાછા આવી તો પછી કેવા વેહ હોય જોઈ જાય. હાલો તો આપણે હેને મેળામાં જવા માટે થઈ ગયા હે ટના ટન અને ભાવિસાબેન થઈ ગયા રેડી કે તમે તો રેડી જતા.
રેડી જતા અમે.
અને હું ને ભાવિસા બે આજ છે ને પહેલી વાર એવું બન્યું કે અમે તૈયાર થઈ ગયો હે ને આજ સાહેબ હે ને એ તૈયાર નથી થયા અને અમે એને રાહ જોઈને બેઠા હે. પણ જો કે છેલ્લે છેલ્લે અમને કંઈક તો એવું યાદ આવી જ જાય, એ કહેતા જ હોય કે છેલ્લે છેલ્લે તમને એવું કંઈક તો યાદ આવી જ જાય, એટલે એ પહેલાં જ થઈ જાય દર વખતે ગમે જવાનું હોય ને એટલે. હાલો તો બધા મેળામાં મોજ કરી આવીએ બીજું હું.
હાલો તો જો અત્યારે વાગી ગયા હતા લગભગ 10:30 અને ફાઇનલી અમે મેળા સુધી પહોંચી તો ગયા. રસ્તામાં છે ને એટલી ટ્રાફિક હતી ને કે એમ થયું કે અહીંયા રસ્તામાં એટલી ટ્રાફિક છે તો મેળામાં કેટલી ટ્રાફિક હશે. અને જો અહીંયા વાહન જો કેટલા બધા પડ્યા છે, વાહન રાખવાની જગ્યા નથી. તો આપણે જો મેળામાં એન્ટ્રી લઈ લીધી છે અહીંયાથી, હવે જોઈએ મેળો છે કેવો છે. જો અહીંયાથી જ બહારથી જ એટલી બધી પબ્લિક છે. આ વર્ષના મેળામાં તો છે ને આ ભાઈએ ભારે કરી હતી હો. આ ભાઈએ આખો મેળો ગાંડો કર્યો હતો. લગભગ અડધાથી થોડીક ઓછેરી પબ્લિક તો છે ને અહીંયા જ આ ભાઈનો ડાન્સ જોવા માટે હતી. મોતના કુવાન બારે આ ભાઈ ડાન્સ કરતા હતા તો આપણે જોવા આવી ગયા ડાન્સ, પણ બહુ હસવું આવતું હતું અમને બધાને. પછી આપણે આવી ગયા હતા ફૂદડીમાં બેસવા માટે, એટલે આપણે જો એમાં બેસી ગયા હે. ફાઇનલી હવે ચાલુ થઈ ગયું છે તો ફરર ફૂદડી ફરી લઈ હવે.
હાલો, આવો અવાજ તો જો તમે મેળામાં સાંભળ્યો જ હશે, આવો અવાજ બધાને ચાલુ જ હોય. બધા મેળામાંથી કંઈક ને કંઈક ખરીદી કરતા હતા. આપણે એમ થયું કે આપણે બાકી રહી જાવ, તો અમે પણ ખરીદી કરવા આવી ગયા અને બંગડી જોવા આવી ગયું હતું. અને બંગડી એ કંઈ આપણે ગમી નહીં, એટલે આપણે એ કંઈ બંગડી લીધી નહીં. અને ભાવિસાબેન બાકી રહી ગયા હતા કે હું હાલો કંઈક કંઈક કે જોઈ લઉં, પણ એને ખાલી જોયું જ, કાંઈ લીધું નહીં. અને પછી જો એક ફ્રેન્ડની શોપ છે એ અહીંયા અમને જોવા મળી, પણ ફ્રેન્ડ બહુ બિઝી હતી એટલે અમે એની પાસે ગયા નહીં. અને જો આ એક ઇન્ફ્લુએન્સર આપણે મળી ગયા છે, તમે બધા આને ઓળખતા જ હશો.
કંઈક બોલો તો ખરા, વાતો કરો. બોલો રાયડું બહુ નાખ્યું લાગે, અવાજ બેહી ગયો તે.
અને આ જો બે હારો હાર ઉડે છે, ઓ ઉડે તો જ. હા, જોઈ લ્યો કેમ છે. બાકી બહુ મજા આવી હો. ત્રણ ત્રીજું હારે છે, જો આગળ ત્રણે ત્રણ હારે હાર ઉડે છે. હવે હાલો મેળામાં તો બહુ રખડી લીધું, હવે એને મેળો પૂરો કરવો જોઈએ અને ઘરે જવું જોઈએ. અને જો એટલી રાતે પણ કેટલી બધી પબ્લિક છે અને એટલી બધી ગરમી થાય છે આપણે. હાલો તો હવે બાય બાય મેળાને કહી દઈએ.
દરેક પ્રસંગમાં આમંત્રિત કરે છે. Thank you, thank you so much. Love you Baradi.
હાલો, આવજો, બાય બાય, તાતા કરી દો.
હાલો, મેળો પૂરો. મજા આવી ગઈ ને?
ના, મજા નથી આવી. એક એને ચકડોળમાં બેહવાનું બાકી રહી ગયું. હવે ઈ કાલે આવવું જોઈએ કે શું થાય?
એ હવે આવતા વર્ષે.
આવતા વર્ષે. એવું જ લાગે. હાલો, એને જમવાનું આવી ગયું છે. હાલો, બધા જમી લે, પછી એને ગોટાઈ રહે. અને આ બેને પાઉંભાજી આવી ગઈ છે અને મારે હે ને મારા માટે ઢોસો મગાવ્યો. ઢોસો હજી આવ્યો નથી. મને ભૂખ તો લાગી છે, પણ મારા કરતા વધારે ભૂખ તો આને કઈ લાગી. હાલો, રાતે 2 વાગે જમવા આવી ગયો છે ઢોસો. આવી જાઓ જમવા. હાલો. રાત્રે 2-2:30 વાગે ખંભાળિયાનો નજારો જો, દિવસ જેવો નજારો જો. અત્યારે રાતે કેટલી પબ્લિક છે 2:30 વાગે. ચાલો, ફાઇનલી હે ને અમે ઘરે પહોંચી ગયા અને મેળામાં હે ને બહુ જ મજા આવી. બધી રાઇડ્સમાં બહુ મજા આવી, પણ એક હે ને ચકડોળમાં બેઠા નહીં, કેમ કે અમારો વારો જ ના આવ્યો એમાં. કાં ભાવિશા? બહુ રાહ જોઈ, કેટલાય આટા માર્યા માર્યા મેળામાં, અને જેટલી વાર ગયા ને એટલી વાર એટલી ને એટલી ભીડ હતી. કલાક એક ઊભા રહીને તે માંડ વારો આવે એમ હતો, તો એ 2 તો વાગી ગયા. અને હાલો, બધાને ગુડ નાઇટ. અને મેળો, ખંભાળીયાનો મેળો કેવો લાગ્યો જરાક કમેન્ટમાં જણાવી દેજો બધા. અને બધાને ગુડ નાઇટ અને દ્વારકાધીશ બધાને ખુશ રાખે.